હરિઓમ. જીવન રસાયણ પ્રવાહ ચાલી રહ્યો છે. આ ભાગ ચોથો રજૂ કરતા આનંદ અનુભવું છું. આપણે જીવન રસાયણનો વિચાર કરી રહ્યા છીએ. ભગવાન પરમાત્મા ચેતન તત્વ એક અદ્વિતીય છે, તેના જેવું બીજું કાંઈ નથી. પાણી તત્વ એક છે. ગ્લાસમાં, વાટકામાં, પીપમાં, સરોવર, નદી જેમાં નાખો તેવો આકાર પાણી કરી લે છે. જેને કોઈ આકાર નથી છતાં વાસણ સાધનના આકારનું પાણી ભાસે છે. સોનું તત્વ એક છે. સોની એકમાંથી અનેક દાગીના અલંકાર બનાવે, જેવા આકાર કરે તેવી ઓળખ થાય. માટી તત્વ એક છે. કુંભાર ઘાટ આકાર આપે તેવા રૂપે ઘડો, કુંજો, કોડિયું, તાવડી આકાર જેવા નામથી ઓળખાય. આવું જ સનાતન સત્ય ભગવાન ભગવદ્ ગીતા અધ્યાય 13માં કહે છે. સઘળા ચર એટલે હલનચલન કરનારા, અચર એટલે હલનચલન ન કરી શકે તેવા જડ, બધું સૃષ્ટિ પરમાત્માનું સર્જન છે. પરમાત્માથી પોતાની માયા શક્તિ વિશિષ્ટ ચૈતન્યથી બધું ઉદ્ભવે છે. પરમાત્મા સર્વજ્ઞ સર્વશક્તિમાન હોય, અનાદિ છે. જેમાં આકાશ અવકાશ ઘડાની અંદર બહાર, જેમ આકાશ અવકાશ ઘડાની અંદર અને બહાર બધે હોય, તેમ પરમાત્મા સર્વના અંદર બહાર સંપૂર્ણ રીતે વ્યાપેલા છે. પરંતુ જે સૂક્ષ્મ હોય તેથી દેખાતા નથી. દરેક શરીરની અંદર બહાર અને જળમાં પણ ચેતન રૂપે એક જ છે. મનુષ્ય જે દેખાય તેને સત્ય માનનારા હોય, તેથી પોતાના સ્વરૂપ ચેતન આત્મામાં સ્થિર થવાનું બહુ અઘરું લાગે છે. પણ અંતઃકરણ મન જો એ શુદ્ધ થાય, ચૈતન્યનો પ્રકાશ પ્રતિબિંબ જેવા માટે અનુકૂળ થાય, આપણને લાગે કે મનુષ્યનું મૃત્યુ થતાં ચેતન નીકળી જાય છે. ચેતન સર્વત્ર વ્યાપીને એક પૂર્ણ છે, અનેક નથી, આવતું જતું નથી. મનુષ્યનો ચેતન પ્રકાશ પ્રતિબિંબ ઝીલતું આપણું હૃદય સૂક્ષ્મ શરીર નીકળી જાય છે અને એના કારણે શરીર જડ બની જાય છે. તે તેના કર્મફળ મુજબ બીજી માના ગર્ભમાં પ્રવેશ કરી નવું શરીર મેળવે છે. ચેતન જીવાત્માનો નાશ નથી, પરંતુ પંચમહાભૂતનું જડ શરીર હોય તેનું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશમાં વિભાજન થઈ મળી જાય છે.
જેમ સૂર્ય એક છે, તેના અનેક કિરણો અનેક બહાર પડેલી અનેક ડોલ, નદી, સરોવર, સરોવર, સમુદ્રમાં પડે છે અને અનેક સૂર્ય હોય એવું લાગે, પણ પાણી ગરમ થાય, આપણે જે રૂમમાં પ્રવેશ કરી બહાર નીકળીએ તેમ સૂર્યનો પ્રવેશ નથી, તેની હાજરી માત્રથી પાણી ગરમ થાય છે. સૂર્યની હાજરીથી સમુદ્રનું વરાળ થાય અને વાદળા રૂપે બંધાય, વરસાદ આવે, અનાજ થાય, મનુષ્ય ખાય, વીર્ય થાય, પ્રજોત્પત્તિ થાય. આવું સૃષ્ટિચક્ર સૂર્યની હાજરીથી થાય છે. સૂર્ય કંઈ કરતો કરાવતો નથી, સૂર્ય અસંગ છે. તે જ રીતે પરમાત્માની હાજરી માત્રથી સૃષ્ટિચક્ર ચાલી રહ્યું છે. પરમાત્મા અસંગ નિર્લેપ છે. દૂધમાં ખાંડ ભળી જાય તેમ ભળી જતો નથી. પરમાત્મા સર્વની આંખ, કાનનો કાન, સર્વની ચેતના આપનાર અધિષ્ઠાન આધાર છે. સૌમાં વ્યાપીને રહેલ છે, છતાંય સર્વમાં એકમેક થઈને ભળી જતો નથી. જેવી રીતે દૂધમાં ખાંડ મળી જાય પછી ખાંડનું દેખાતી નથી, તેવી રીતે પરમાત્મા મળી જતા નથી. ફક્ત પરમાત્માનો પ્રકાશ જ હૃદયમાં પડે છે. ચૈતન્ય આત્મા કંઈ કરતો કરાવતો નથી. સૂર્યને જેમ સ્વરૂપથી અકર્તા છે, પરંતુ તેની માયા શક્તિ દ્વારા તેની હાજરીથી બધું થાય છે. સૂર્યપ્રકાશ સ્વરૂપ આત્મા જ્ઞાન સ્વરૂપ છે. આત્મા વિદ્યા બ્રહ્મ જ્ઞાન જાણનારા બધા નથી. આત્માની વિદ્યા બ્રહ્મ જ્ઞાન જાણનારા બધા નથી. અંતઃકરણ નિર્મળ શુદ્ધ થાય તો સમજવા માટે સક્ષમ અધિકારી બને છે. તે માટે ચાર સાધન, છ સંપત્તિ શાસ્ત્રએ બતાવેલું છે. સામાન્ય ટોળાશાહીમાં મનુષ્યનું સૌનું અનુકરણ કરી કમાવવું, વ્યવહાર કરવો, ખાવું પીવું, ભોગ ભોગવું, આનંદ મંગળના જીવનનો અંત આવી જાય છે. જેમનું આયુષ લાંબુ છે તેમના શરીર, ઇન્દ્રિયો, મન ક્ષીણ નબળા પડી જતા વિચારવાની ક્ષમતા રહેતી નથી. મનુષ્ય જીવનમાં ઇતિહાસ, પુરાણા, સંતોના પ્રસંગોનો પ્રેરણા લઈ, ધ્યાને લઈ જીવનો વિકાસ કરી ધન્ય જીવન બનાવી શકાય છે. વિવેકાનંદજીએ ઉઠો જાગો ધ્યેય સુધી મંડ્યા રહેવાની પ્રેરણા આપેલ છે. સંત રમણ મહર્ષિએ તમે કોણ છો તેની ખોજ કરો, મનના મૂળને શોધો, સંકલ્પો ક્ષીણ થતા સાક્ષી ચૈતન્ય સ્વરૂપમાં સ્થિત થશો. હુંને શોધવાનો છે. પરમાત્મામાં હું મળી જવાથી પછી હું રહેતો નથી, પરમાત્મા બની જાય છે. શંકરાચાર્યજીએ ઈશ્વરને સ્વીકાર્યા વગર શાસ્ત્ર વેદને પ્રમાણ સ્વીકારી શકાય નહીં.
કારણ કે વેદ એ ઈશ્વરની વાણી છે. પ્રાર્થના એ ઈશ્વરને પ્રાપ્ત કરવા માટેનું સુગમ સાધન છે. આપણું જ્ઞાન શક્તિ મર્યાદિત છે. ઈશ્વરને ભજવાથી કૃપા, શક્તિ, બળ, બુદ્ધિ, ઉત્સાહ મળે છે. હૃદયમાં પ્રેમ, ભક્તિ, શ્રદ્ધા હોય તો પ્રાર્થના અસરકારક બને છે. ગીતામાં ભગવાને શ્રદ્ધાવાનને જ જ્ઞાન સમજ મળે છે. રામાનુજાચાર્યએ શિષ્યોને એક વખત ઈશ્વરને શરણે ગયા પછી મારું શું થશે તેવું વિચાર્યા વગર સમર્પણ ભાવથી જેવી પરિસ્થિતિ હોય તે સઘળો બોજો ઈશ્વરને સોંપી ઈશ્વર અર્પણથી શાંતિ રહેશે એવો બોધ આપેલ છે. ચૈતન્ય મહાપ્રભુએ શિક્ષા અષ્ટક કૃતિના 8 શ્લોકોમાં સ્પષ્ટ દર્શન થઈ શકે તે માટે દેહથી સર્વ સધાય નહીં. વૃક્ષની જેમ ફળ, ફૂલ, મૂળ, લાકડા, કોલસા, છાંયો તે બધું વેઠીને પરોપકાર કરે છે. વૃક્ષ જેવી રીતે આવી પરોપકાર તેમ ભક્તજનોએ સહનશક્તિ, તિતિક્ષા રાખી નિંદા, અપકીર્તિ, પ્રહાર, દ્વેષ વગેરે દુર્ગુણો, અભિમાન છોડી આદર સત્કાર સાથે આત્મદર્શન કરવાનું છે. તેનો અવતાર પરોપકાર સહિત શુદ્ધ ભક્તિ, હરિભક્તિમય થવાનો છે. અષ્ટાવક્ર મુનિ મહાજ્ઞાની થઈ ગયા. ગર્ભમાં વેદ જ્ઞાન લઈને આવેલા. જનક દરબારમાં શાસ્ત્રાર્થ કરી પંડિતોને મહાત કરી. મનુષ્ય ધન સંપત્તિથી ભોગથી ધરાતો નથી. ઇન્દ્રિયોના વિષયો મન ઉપર કાબુ મેળવે તો સ્વસ્થ થવાય છે. જનક રાજાને કહ્યું, તારું નિત્ય સ્વરૂપ શુદ્ધ બુદ્ધ અદ્વિતીય ચિત્ત સ્વરૂપ બ્રહ્મ છે. દેહને આત્મા માનીને ભટકી રહ્યો છે એ અજ્ઞાનનું જંગલ છે. રાગ દ્વેષ સંગ્રહ છોડી ત્યાગથી શુદ્ધ ચૈતન્ય તું છો. ભારતની તત્વદ્રષ્ટિ એ જ સત્ય છે. વલ્લભાચાર્યએ વેદ દર્શનનો તેમજ રામાનુજ, મધ્વ વગેરે વૈષ્ણવ આચાર્યના મત અભ્યાસ કરી સઘળા સંપ્રદાયો પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી પોતાના શુદ્ધાદ્વૈતાદ્વૈત સિદ્ધાંતથી સૌને પ્રભાવિત કર્યા. સૌ જીવોને ભક્તિ માર્ગ સગુણ પ્રેમથી ભક્તિમાં પ્રેમથી પ્રેરણા આપી તરબોળ થઈ ગયા. રામાનંદાચાર્યએ જ્ઞાન જ્યોતિ પ્રગટાવી જ્ઞાન ભક્તિના સાચા સ્વરૂપનું રહસ્ય સમજાવી રામના જીવનનો સાચો મર્મ સમજાવ્યો. રામ જ સંપ્રદાય સ્થાપ્યો. રામ ભક્તિથી જીવ ઈશ્વરને મેળવે છે. બધા પ્રભુનો અંશ છે. પ્રભુ પ્રેમ સ્વરૂપ હોય પરમાનંદની પ્રાપ્તિ થાય છે. રામાનંદાચાર્યએ ભારતને ભક્તિ ગંગામાં સ્નાન કરાવી સંત કબીર, તુલસીદાસ, સંત જ્ઞાનેશ્વર વગેરેની કૃપા પ્રસાદીની ભેટ ધરી આજ પર્યંત અમર છે. રામ નામથી સાગર નહીં પણ ભવસાગર તરી જવાય છે. વેદવ્યાસ એ પરાશર મુનિ અને સત્યવતીના પુત્ર એક અલૌકિક શક્તિમાન મહાપુરુષ થઈ ગયા. વેદ એટલે ઈશ્વરની વાણી અને વ્યાસ એટલે વિસ્તાર. તેમણે ચાર વેદનું સંકલન સંહિતા શાખાઓનો સંહિતા વાંગ્મય વિસ્તાર કર્યો. 18 પુરાણ મહાભારતની રચના કરી બ્રહ્મસૂત્ર રચ્યા. હિન્દુ સંસ્કૃતિ માટે વેદવ્યાસનું મોટું ઋણ છે. તેઓ વિશ્વના મહાન પથદર્શક, ત્રિકાળ જ્ઞાની હોવાથી જગતગુરુ થઈ ગયા. 10 જન્મમાં ન થાય તેટલું એક જન્મમાં કરી ગયા. વેદવ્યાસના શાસ્ત્રો અધ્યાત્મ વિદ્યાનો ઉપકાર છે. તેઓ એક અદ્ભુત શક્તિ સંપન્ન મહાપુરુષ થઈ ગયા. મનુષ્ય જીવન કેટલું મૂલ્યવાન છે. મનુષ્યમાંથી ઉર્ધ્વગતિ સંતો, મહંતો, આચાર્યો, જ્ઞાનેશ્વર, મહાગુરુ, મહાપરદર્શક, જગતગુરુ થઈ જગતના પથદર્શક બની જાય છે. ભગવાનની ગીતા વાણી, વેદ ઉપનિષદોની બ્રહ્મ વિદ્યા જન્મ જરા વ્યાધિ અને દુઃખોથી મુક્ત થઈ સ્વરૂપ પોતાના આત્મામાં અનુભૂતિ પામી શકાય છે. ઓમ હરિ ઓમ.